ધોયેલા ફ્રેશ ફુદીનાના પાન, લીલા મરચાંના ટુકડા, આટલો ટુકડો આદુનો છીણીને, આદુને ખમણીમાં છીણી લીધું. હવે છીણેલું આદુ પાણીપુરીનું જે ફુદીનાનું પાણી છે એના માટે. લીલા ધાણા ચોપ કરીને એ પણ ફુદીનાના પાણીમાં, ધાણા, આદુ, મરચાં, થોડા પાલકના પાન પણ ફુદીનાના પાણીમાં નાખશું. પાલકને કાપીને પાલક પણ નાખશું. બ્લેક સોલ્ટ, સંચળ એ આપણે નાખશું થોડું. એક લીંબુ કાપીને, અડધો ગ્લાસ જેટલું પાણી નાખશું. બીજું પાણી ખજૂર આંબલીનું, આંબલી અને ખજૂર બાફી લીધા છે. ખજૂર આંબલીની ચટણીમાં ખજૂર અને પલાળેલી આંબલી સાથે નાખશું સંચળ પાવડર. સંચળનો ટેસ્ટ પાણીપુરીમાં સૌથી બેસ્ટ હોય છે. ખજૂર આંબલીની ચટણી જે પીસી છે એને એક તપેલીમાં કાઢી લઈશું. કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું, હિંગ, ગરમ મસાલો સારી રીતે મિક્સ કરી લઈશું. હજી થોડું પાણી નાખીને પાતળી કરશું. મસાલામાં ચણા અને બટેટા લીધા છે. બટેટા છીલીને આપણે મેશ કરી લઈશું. બટેટાને છોલી લઈશું આપણે. ચણા આપણે એડ કરી દઈશું.
હિંગ, ધાણાજીરું, ગરમ મસાલો અને કાશ્મીરી લાલ મરચું, મીઠું, સેંધા લૂણ. ફુદીનાના પાણીમાં હજી થોડું આંબલીનું પાણી નાખશું. પાણીપુરીનો મસાલો, એમાં મમરા, પેપર પવાનો ચેવડો, જેમાં દાળિયા, શિંગદાણા અને પેપર પૌવા. ઘઉંની સરસ પૂરી કરી છે, તો એને પણ થોડી ચૂરો કરીને એમાં સાથે મિક્સ કરી નાખશું. પૂરીને ભાંગીને તૈયાર કરી લીધી છે. હવે દરેક પૂરીમાં બે બે શિંગદાણા ફ્રેશ તાજા, ચણા બટાટાનો મસાલો, મીઠી ચટણી. હવે છે પાણીપુરીનું મેઇન ફુદીના ધાણાનું આદુ આદુનું પાણી.